Rajkot Greenland ચોકડી પાસે આપણો જે નેશનલ હાઈવે છે એની જે હાલત છે એ તો તમે જોઈ જ શકો છો, પણ હું તમને પૂછવા માંગીશ કે આ જે રોડની હાલત છે એના લીધે કેવી હાલાકી ભોગવવી પડે છે?
હમણાં મેં સાંભળ્યું હતું, સમાચારમાં પણ જોયું હતું, કોર્પોરેશનવાળા થોડાક દી પહેલાં જ આ કપચી નાખી હતી. એટલે મને એટલું ખબર નથી લાગતું કે કોર્પોરેશનવાળા ભણેલા છે કે અભણ, અને ખબર નથી પડતી કે જે આ કપચી નાખે તો 2 દિવસમાં રોડ ધોવાઈ જાય. એટલે એ લોકોએ ખરેખર પ્રોબ્લેમનું ધ્યાન રાખવું જોઈએ કે કપચી આ વરસાદમાં ન ચાલે.
અને અહીંયાથી પસાર થતા રાહદારીઓ છે એને કેવી હાલાકીઓ ભોગવવી પડતી હોય છે આ ખરાબ રસ્તા અને ખાડાઓના લીધે?
મને તો એવું લાગે છે કે તે લોકોને બસ કમરમાં દુખાવો થવાનો જ હોય, કારણ કે આ જે ખાડા તમે જોઈ શકો ને, કપચી પૂરી ટોટલ પૈસાનો કોર્પોરેશને વેસ્ટ કર્યો છે. કહું છું ને કે એ લોકો હાવ હાવ એ લોકો હાવ નોલેજ વગરના હોય ને એવું સાબિત થઈ રહ્યું છે.
તંત્ર એવું કહેતી હોય છે કે પ્રી મોન્સૂન કામગીરી છે એ પૂરા શહેરની અંદર થઈ રહી હોય છે, તો પ્રી મોન્સૂન કામગીરીના વિશે તમે શું કહેશો?
એ તો કહું છું, આ તમારું લાઈવ ઉદાહરણ છે પ્રી મોન્સૂનની કામગીરી. એની લોકોને કોર્પોરેશન પાસે બુદ્ધિ જ નથી. હકીકતમાં તો આ ડામર હોવો જોઈએ, એ પણ વરસાદ પહેલાં. આ તો વરસાદ ચાલુ વરસાદ એ લોકો કપચી નાખે છે અને 2 દિવસની અંદર તમે જુઓ છો કે ધોવાઈ જાય છે. જે હું તો તંત્રને એક જ પ્રશ્ન પૂછું કે તમે આટલો ખર્ચો કરીને કપચી નાખી છે તો કાલ સવારે એક્સિડન્ટ થશે તો એનો જવાબદાર કોણ રહેશે?